રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા ખાતે સમસ્ત દશા સોરઠિયા વાણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય સ્પોર્ટ ઇવેન્ટ્સ કાર્યક્રમ રાખવામાં આવ્યો કે જેમાં સ્પોર્ટ્સ વિવિધ ગેમો જેવી કે પુલ રેકેટ ચેસ કેરમ સ્કેટિંગ તેમજ ક્રિકેટ જેવી ઘણી બધી ગેમો રમાડવામાં આવી હતી તો આ કાર્યક્રમમાં બે દિવસ અલગ અલગ શહેરોમાંથી ક્રિકેટ ટીમ બોલાવી ઇન્ડિયા લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટની વિવિધ ટીમોના બે દિવસ બેચમાં રાજકોટ ઇલેવન અને ઉપલેટા ઇલેવનનો વિજય થયો હતો જેમાં તમામ અલગ અલગ ગેમોના વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન કરવામાં આવ્યા હતા તેમજ દશા સોરઠિયા વણિક સમાજ ઉપલેટા દ્વારા આગામી સમયમાં પણ આવી જ રીતે ગુજરાત તેમજ ઇન્ડિયા લેવલની અનેક પ્રવૃત્તિઓ થતી રહે અને સામાજિક ક્ષેત્રે વધુને વધુ નામ રોશન કરે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવવા પૂરી જહેમત ઉઠાવી હતી સમસ્ત શ્રી દશાસ વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે સ્પોર્ટ્સ ડે હતો સ્પોર્ટ્સ ડેની અંદર એંસીથી વધારે પાર્ટિસિપેન્ટે પાર્ટ લીધેલો આઠ ગેમનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો જુદી જુદી ગેમો ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર પાર્ટી પાર્ટિસિપેન્ટે બહુ સારી રીતે એમનું પોતાનું કૌશલ્ય બતાવ્યું છે સામાજિક દ્રષ્ટિએ જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય ત્યારે દશાસને વણિક સમાજની અંદર ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન સૌ પ્રથમ વખત થઈ હતી અને દશાસોરને વણિક સમાજના પુત્ર સ્વર્ગીય રમેશલાલ ધીરેજલાલ શેઠ ઓગણીસો ને સાહીઠમાં ઓલમ્પિક ખાતે રૂમમાં ગયેલા ચેસ ટુર્નામેન્ટ એનું ગૌરવ લેતા આ સમગ્ર ઇવેન્ટને સો રમેશભાઈ ધીરેજલાલ શેઠ સ્પોર્ટ્સ ઇવેન્ટ તરીકે જાહેર કરેલી હતી અને એ ટાઇટલ નીચે આજની આ ગેમ રમાણી હતી તમામ વિજેતા ખેલાડીઓને વિભાગીય ટીમ તરફથી ખૂબ અભિનંદન પાઠવું છું ઉપરેટા ક્રિકેટ ટીમ રનરઅપ તરીકે વિજેતા જાહેર થઈ છે તેમજ રાજકોટ ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ છે આ તમામ ખેલાડીઓને બંને ટીમોને ખૂબ અભિનંદન પાઠવું છું આવનાર દિવસોની અંદર આ રીતના કાર્યક્રમો થતા આવશે અને આ જ રીતે સામાજિક મેળાવડા મળતા રહેશે અને ડીએસસી મેળાના જે સફળ કાર્યક્રમ उपलेटा खाते थे उपलेटा यजमान ने जर ये कार्यक्रम ने सफल बना जे लोग सहकार आप आभार व्यक्त करूच जय मत सामुद्री Uh, I am myself uh, Babita Zaveri from Surat. मैं इस uh, पूरे स्पोर्ट्स uh, इवेंट की चेयरमैन थी और कंटिन्यू हमने स्पोर्ट्स कॉम्प्लेक्स में uh, मशाल के बाद कंटिन्यू हमने एट गेम्स इन अ सेम प्लेस हमने फिनिश किए। श्री दशा सौरिया वाणिक समाज की मैं वाइस प्रेसिडेंट पहले रह चुकी हूँ और अभी चेयरमैन हूँ परागसर ने इतने दिन जो मेहनत की है वो आज रंग लाई और जितने भी कमेटीज़ थी उन सभी कमेटीज़ ने बहुत ही ज़्यादा मेहनत की है सारे पार्टिसिपेट्स ने भी बहुत मेहनत की है सारी कमेटीज़ ने परागसर जो चार दिन से कंटिन्यू मेहनत कर रहे थे वो हमें लग रहा था कि कहीं ना कहीं अब अब हमें उसका रिज़ल्ट देखने मिला है और मैं चाहती हूं कि उपलेटा में ऐसी एक्टिविटी आगे भी होती रहे और मैं आप लोग का सपोर्ट करती रहूं थैंक यू वेरी मच थैंक यू हिमांशु चुड़ा समर राजकोट सुंदरी समुद्री इलेवन में कैप्टन आज उपलेटा मुका में ऑल इंडिया स्पोर्ट इवेंट में। ना क्रिकेट आयोजन थूँ एम राजकोट टीम लैने आएला एम જે સાત વિકેટે અમારો વિજય થયો છે અને રાજ ગુજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા એક સરસ મજાનું આયોજન હતું જેના અંદર પરાગભાઈ શાહ બબીતાબેન હિતેશભાઈ સ્પોર્ટ કમિટીના ચેરમેન અને ફૂલ ટીમ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના અંદર અમે ચેમ્પિયન થયા છીએ થેન્ક યુ સર ફરાજ કોવાડી સાત એસી એન્ડ ટવેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ